હેલો મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે આવ્યા છીએ ભોળાનાથના મંદિરે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો જો તમે આ ભૂતનાથનો ગેટ છે એક્ઝેક્ટ, કેમ કે આજે છેલ્લો સોમવાર છે એટલે બધું મેળા જેવું વાતાવરણ છે. જુઓ તમે, તો ઘણા બધા ભાવિક ભક્તો પણ આવેલા છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આજે જે ભાદરવી પૂનમનો અમાસનો મેળો છે તો એ તમે જોઈ શકો છો, અહીંયા ફૂલ મેળા જેવું લાગે છે. તમે જુઓ તો ઘણા બધા ભાઈ ભક્તો પણ આવેલા છે. જુઓ તમે, ઘણા બધા રમકડા છે, અવનવી વસ્તુઓ છે. તો તમે જુઓ, અત્યારે અમે છીએ એક્ઝેક્ટ મંદિરની બહાર છીએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો હવે જે તમને આજે ભૂતનાથ મહાદેવના દર્શન કરાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ ભૂતનાથ મહાદેવ જવા મંદિર જવાનો જે રસ્તો છે, તો તમે જુઓ તો ઘણા બધા રમકડા છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા કેટલી બધી ભીડ જામી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા અલગ અલગ પ્રકારના રમકડા ખા રમકડાઓ છે. તો તમે જુઓ, તો વિડીયોમાં બનાવી રહેજો, કેમ કે હવે તમને બનાવું ભૂતનાથ મહાદેવના દર્શન કરાવીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મંદિરની બહાર આવતા ઘણા બધા રમકડાઓ છે, જેમ કે ફુગાઓ છે. તો જુઓ તમે, ઘણા બધાના રમકડાઓ છે અને ઘણા ભાઈ ભક્તો પણ આવેલા છે, કેમ કે આજે છે છેલ્લો સોમવાર છે, તો ઘણા બધા મેળો માણવા આનંદ માણવા આવી રહ્યા છે. તો તમે જોઈ શકો છો ફુગા છે વગેરે છે. તો હવે તમને ભૂતનાથ મહાદેવના દર્શન કરાવીએ અને તેમના ટ્રસ્ટનું પણ તમને બતાવીએ, તો તમે જુઓ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મંદિરની બહાર આવતા કેવું સરસ મજાનું જે ભૂતનાથ મહાદેવનું ડેકોરેશન કરેલું છે, તમે જુઓ તો ઘણા બધા સાધુ સંતો પણ પધારેલા છે, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે ભૂતનાથ મહાદેવની ટ્રસ્ટની યાદી છે, જુઓ તમે આ રીતના કંઈક યાદી છે ટ્રસ્ટની. અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે એની બાજુમાં બરોબર ભૂતનાથ મહાદેવનું મંદિર છે. તો વિડીયોમાં બિના રહેજો અને અમારા હજી વિડીયોમાં હજી તમને બતાવીએ, તો વિડીયોમાં બિના રહેજો. તો મિત્રો, આ મંદિરની બહારનો નજારો છે, તમે જોવો તો જે ગેટની અંદર આવતા કેવો સરસ મજાનો નજારો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે ભૂતનાથ મહાદેવ દર્શનમાં વારો નહીં આવે એટલે અમે તમને દર્શન નહીં કરાવી શકીએ, કેમ કે તમે અત્યારે જોઈ શકો છો કે ભાદરવી અમાસને લીધે આજે છેલ્લા સોમવારે કેટલી બધી ભીડ જામી છે. તમે જોવો ભાઈ ભક્તોની, તો તમે જોવો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આજે બધા વડના પાણી પીશે, તો તમે જોવો તો આ વડને કેવી સરસ મજાની વિધિ કરી રહ્યા છે, તો એ અમે તમને બતાવીએ છીએ એ ભૂતનાથ મહાદેવ મંદિરે. તો તમે જોવો જે આજે પિતૃના પાણી પાય છે એ રીતે છે, તો તમે જોયો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે હાલમાં આજે ભાદરવી અમાસનો પૂનમનો મેળો છે, બરાબર? તો આ છે ભૂતનાથ દાદાનું જે જૂનું મંદિર છે અને એક્ઝેક્ટ એની બાજુમાં જુઓ તમે, સરસ મજાનું એનો નવા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને તે ત્યારબાદ તેની સામે જ તે પિતૃપૂજન થઈ રહ્યું છે, જે વડને પૂજે છે. જુઓ તમે આજે, તો આ તમે આજે ખૂબ સરસ મજાનો નજારો જુઓ. અને ત્યારબાદ બીજી બાજુ જુઓ, મંદિરની ઓલી બાજુ, તો ઓલી બાજુ તમને ભૂતનાથ દાદાનો મેળો, આ બાજુ મેળો મેળો ભરાય છે. તો તમે જુઓ કેવો અત્યારે સરસ મજાનો મેળો ભરાઈ રહ્યો છે. તો અમે મેળામાં જવું તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હવે આપણે તમને ભૂતનાથ દાદાના મંદિરના દર્શન કરી દીધા, ત્યારબાદ તમને બધું બતાવી દીધું. તો ત્યારબાદ હવે આપણે મેળામાં જઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે તમને બતાવીશું જે મેળામાં તમને ત્યારબાદ બધું બતાવી દીધું, ત્યારબાદ હવે અમે તમને મેળામાં બધું બતાવીશું. તો હવે આપણે મેળાનો આનંદ માણીશું. તો તમે જોવો તો ઘણા બધો જુઓ તમે કેવો સરસ મજાનો મેળો છે. જેમ કે અહીંયા ફુગા છે, રમકડા છે, તેમજ વગેરે નાસ્તાઓ છે જે વગેરે. જુઓ તમે, છોકરાઓને રમવા માટે ફુગાઓ છે, પછી કોઈ પણ વસ્તુ છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો તમે જો, આપણે જઈએ છીએ અત્યારે મેળામાં. જો તમે, આ રમકડાનો સ્ટોલ છે. ત્યારબાદ અંદર ઘડીએ તો તેનો નાસ્તા છે, પછી કોઈને ટેટુ દોરાવવું ટેટુ છે. તો તમે જુઓ. તો મિત્રો, તમે હાલમાં જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા વસ્તુઓ છે. જો તમે નાસ્તાઓને તો તમે વાત પૂછવામાં એવું છે, અહીંયા કોઈને નાસ્તો કરવો તોય પણ એ નાસ્તો કરી શકે છે. તમે જો, આજુબાજુ રમકડાઓ છે, શેકેલી સિંગ છે, પછી તમે જોવો તો ભૂંગળા છે, પછી જુઓ તમે આ બાજુ શેકેલી બાફેલી વગેરેની સિંગ છે, પછી સામે બદામ શેક છે. તો તમે જુઓ, પછી પાણીપુરી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા બધી ઘણી બધી, જુઓ તમે, ઘણા બધા નાસ્તો કરે છે, પાણીપુરી છે, પછી આ જ્યાં જોવાના પાણીપુરી છે, પછી છોકરાને રમવા માટે કૂદકા મારવા માટે પણ છે, એ પણ અમે તમને દેખાડીએ છીએ. અહીંયા પછી નાસ્તા માટે જુઓ તમે, ભેળ છે, પછી ચોપાટી છે, પછી સમોસા પણ હતા છે પણ અહીંયા તમે જોઈ શકો છો. તો તમે જુઓ વિડીયોમાં, તમે અત્યારે ઘણા બધા મેળા આનંદ માણવા શકો છે. તો તમે આવો, પધારો. હજી તમને ઘણું બધું બતાવવાનું બાકી છે, તો વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, તમે જોઈ શકો છો બાળકો બાળકો માટે રમવા માટે સરસ મજાનું કૂદકા મારવાનું પણ છે. તમે જોવો, ત્યારબાદ અહીંયા બાઇકનું છે, તમે જોવો, પછી બેસવા માટે, પછી છોકરાઓ માટે, પછી સામે ફોર વ્હીલનું પણ છે, પછી મિની ચકડોળ છે, જોવો તમે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા બાળકો માટે કેવી સરસ મજાની રમવાની જગ્યા છે. તમે જોવો તો ખૂબ સરસ મજાના બાળકો પણ આનંદ માણી રહ્યા છે. અને ત્યારબાદ તેની બાજુમાં જુઓ તો નાસ્તા છે વગેરે છે, મિની ચકડોળ છે, બોમ્બે ચોપાટી છે. તમે જોવો આજુબાજુ કેવો સરસ મજાનો નજારો છે, તમે જોવો. અને ત્યારબાદ તેની સામે પણ જે મંદિર નવું નિર્માણ થઈ રહ્યું એ છે. અને ત્યારબાદ હજી એક તમને ઐતિહાસિક મંદિર બતાવવાનું છે જે ખેતરપાળ દાદાનું છે. તો પછી તમે વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, તમે અહીં જોવો છો કે આજુબાજુ નાસ્તાની ઘણી બધી લારીઓ છે. તમે જુઓ, પછી અહીંયા સીપી સામે જુઓ તો ફેમિલી સાથે પણ અહીંયા તમે નાસ્તો કરી શકો છો, ફેમિલી અથવા કોઈ ફ્રેન્ડ પણ સાથે તમે જુઓ. તો હવે તમને બતાવીશું ખેતરપાળ દાદાના દર્શન કરાવીશું. તો ત્યારબાદ આપણે આગળ વધીએ વિડીયોમાં. તો વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો પૂરો જોજો. તો મિત્રો, ભૂતનાથ દાદાના મંદિરની બાજુમાં એક સરસ મજાનું મંદિર આવેલું છે, જે આપણે તમને દર્શન કરાવીશું, જે ખેતરપાળ દાદાનું મંદિર છે. તો આ ચાલતા ચાલતા જો અત્યારે ખેતરપાળ દાદાના મંદિરે જઈએ છીએ. તો વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં ને વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ખેતરપાળ દાદાના મંદિરે. તો વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં. તો હાલો તમને ખેતરપાળ દાદાના દર્શન કરાવું. તો વિડીયોમાં બન્યા રહેજો. જો અત્યારે આપણે ખેતરપાળ દાદાના મંદિરે આવી ગયા છીએ, કેમ કે અત્યારે ભાવિક ભક્તો પણ દર્શન કરે છે. તો એ અમે તમને બતાવ્યું. જો કેવું સરસ મજાનું શેડ છે નીચે. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ ખેતરપાળ દાદાના મંદિરે, કેમ કે દર્શન કરવાના છે. આપણે તમને દર્શન કરાવીશું. તમે મારી બાજુમાં જોવો તો ખેતરપાળ દાદાનું કેવું સરસ મજાનું મંદિર છે અને ઘણા ભાવિક ભક્તો પણ દર્શન કરવા આવે છે. દર્શનમાં પણ વારો નહીં આવે, દર્શન કરાવીશું. તમે જો કેટલા ભાવિક ભક્તો આવેલા છે. તો મિત્રો, આ છે ખેતરપાળ દાદા. જો તમે તો જે ભૂત ઓલા મંદિરની બાજુમાં છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે સામે ખેતરપાળ દાદાનું મંદિર છે અને અહીંયા જુઓ તમે ધૂણામાં સરસ મજાના કેવા કેવા ગલોડિયા છે, જે સાત છે.
હાથે હાથ જીવતા છે.
તમે જોવો, તમે
હાથે હાથનો પેટ ભરાવે કે નહીં? ભગવાન નથી.
જોવો તમે કેવા સરસ મજાના છે.
આપણે હું બે હાથ હાથવાળા માનવી કરીએ.
જોઈ શકો છો કે આ ખેતરપાળ દાદાનું આજે જો તમે ભાદરવી પૂનમ છે, તો જુઓ તમે અહીંયા બધા ઘણા બધા બેઠા છે. તો તમે હજી હું તમને બતાવું. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ખેતરપાળ દાદાના મંદિરની પાછળ તમે જોઈ શકો ચણ નાખેલી છે, પછી પાણીનું કુંડું છે, પછી જુઓ તમે દૂધ છે. જુઓ તમે જે ખિસકોલા માટે અને બધા પક્ષી પશુ પક્ષીઓ માટે પણ છે. જુઓ તો કેવું સરસ મજાનું ધ્યાન રાખે છે. અને તમે જુઓ કેવો સરસ મજાનો લીમડો છે, કેવો સરસ મજાનો શેડ છે, જે અહીંયા બધા ખિસકોલા છે, પછી સકલા છે વગેરે બધા પાણી પીવા આવે. તો તમે જુઓ અને ત્યારબાદ તમે જુઓ આ ખૂબ સરસ મજાનો નજારો છે તેની પાછળનો.
One blog.